જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું જે બાબતોને ધ્યાને લઈ ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાની ન બને તેને ધ્યાને લઈ આવા જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસો આપી હતી જેમાં સ્મશાન રોડ પાસે આવેલ વાલ્મિકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડા જ દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી હતી વાલ્મિકી સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યા પર સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હોય અને સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટરના ફાળવે કે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટરોને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે ઉપલેટા શહેરના વાલ્મિકી સમાજ અને સફાઈ કામદારોને ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆતો કરવા પહોંચ્યા હતા અને આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતાં હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરે જણાવ્યું હતું સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને પણ રજૂઆત કરાઈ હતી સુધરાઈ સભ્ય હરપાલસિંહ હાલમાં નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિમાં આવતી જે વાલ્મિકી જાતિ રહી તેના સફાઈ કામદારો તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી જે મકાન છે તેમાં અત્યારે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી એટલે અત્યારે ખાલી કરવામાં નહી આવે તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાતને માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકાને ને રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જ જગ્યા ઉપર આવાસ યોજનાનો લાભ આપવામાં આવે કે જે કોઈ કોઈ સરકારી યોજના હોય તે જગ્યા ઉપર ફરીથી તેના મકાનનું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી તો નગરપાલિકા દ્વારા એમને કહેવા રજૂઆત કરવામાં આવી હતી તે બાબતે નગરપાલિકાને બાહેન્દ્રી આપી છે કે અમે જ્યાં બનશે ત્યાં સુધીમાં ટૂંક સમયમાં ત્યાં આવાસ યોજના ઉભો કરીશું અને આ સફાઈ કામ દ્વારા બહાર ક્યાં લઈ જવા બધી ખાતરી આપી હતી તો આ બાબતે અમે નગરપાલિકાનો પણ આભાર માન્યું છે અને અમારી સાથે જે સદસ્યો હતા તેનો પણ અમે આભાર માન્યું છે વાલ્મીકી સમાજના દરેક લોકો

રજૂઆત અત્રે ની કચેરીને મળેલ છે અને તેઓ નિયમ અનુસારની દરખાસ્ત અમુક પ્રમુખશ્રી મારફત જનરલ બોર્ડમાં નિર્ણય અર્થે રજૂ કરાવીશું અને જે કઈ સફાઈ કામદારોના હિતમાં જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે પણ વ્યક્તિની જાણ છે એ કેમતી હોય તો એમને પ્રાયોરિટી આપી અને અમે ઉપલા શ્રી ઉચ્ચ અધિકારીશ્રીની સૂચના મુજબ જજરીત મકાનને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે